માઢીયા ગામે બાળા સાથે દુષ્કર્મ આચરનાર નરાધમને પોલીસે બોટાદથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. માઢીયા ગામે બાળાને છાસ અપાવવાના બહાના હેઠળ ગગજી ઉર્ફે કપૂર જોગરાણા લઈ ગયો હતો. બાદ અવાવરું જગ્યામાં બાળા સાથે દુષ્કર્મ આચરી નાસી છૂટ્યાની પોલીસ ફરિયાદ બાળાની માતાએ નોંધાવતા પોલીસે ગુનાની ગંભીરતા જોઈ કુલ 7 ટીમો બનાવી આરોપી ગગજીને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. જેમાં એક સપ્તાહ બાદ આરોપી ગગજી બોટાદથી મળી આવતા પોલીસે તેમની ધોરણસર અટકાયત કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
સ્વામિનારાયણ મંદિરની છે ને જન્મ જયંતિ.
ગત રાત્રિના રોજ પોલીસ ને મળેલ અમોને હકીકત આધારિત તમામ ટીમો દ્વારા બોટાદ ખાતેથી સદર ગુનાનો આરોપી ગગજી જ્યાં આવેલો હોય, જે આધારે તેને વહેલી સવારમાં તેને ધોરણસર પકડી અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. આરોપી જે ગગજી મળી પકડાયેલ છે તે ગગજીની પૂર્વ ઇતિહાસ એવો છે કે પોતે એક જૂનો ગુનેગાર છે, ચોરી કરવાની આદત ધરાવે છે, પોતે વાહન ચાલક છે, એટલે કોઈ પણ પ્રકારના વાહન ચલાવી જે સ્થળ ઉપર જ્યાં મળે ત્યાં તે પ્રકારની ચોરી કરી લોકોને છેતરી પૈસા લઈ જવાનું તેનું મુખ્ય કામ છે. એક ખાસ મેસેજ છે વાલી માટે અને પબ્લિક માટે કે આ પ્રકારના જે માણસો જે છે તેઓને પોતાના ઘરે લઈ જવા જેને ઓળખતા નથી અને ત્યાર પછી આવા પ્રકારના દુષ્કર્મો બને છે, તો એક મેસેજ સ્વરૂપે પણ લોકો જાગૃત થાય અને અજાણ્યા માણસોને પોતાના ઘરે નહીં લઈ જવા તેમજ તેઓથી દૂર રહેવા એક અમારા તરફથી એક ખાસ સંદેશ.